કોરોના પછી લોકોનો મોબાઈલ ઉપયોગ કરવાની ટેવ વધી ગઈ છે, એટલે કે લોકોનો સ્ક્રીનિંગ ટાઈમ વધી ગયો છે. એટલે લોકોને આંખની સમસ્યાઓ પણ વધતી જાય છે કે લાંબો સમય સુધી મોબાઈલનો ઉપયોગ કરવો એ આંખો માટે અહિતકર છે, એટલે કે આંખોને નુકસાન કરે છે. અને સાથે જે લોકોને આઈટીની જોબ છે એ લોકોને પણ સતત મોબાઈલનો કે લેપટોપનો ઉપયોગ કરવાનો હોય છે, તો એ લોકોને પણ આંખોને સતત નુકસાન થાય છે, નંબર વધતા હોય છે, આંખોની તકલીફ થતી હોય છે. તો એની માટે આયુર્વેદમાં એક સરળ ઉપાય બતાવ્યો છે, જેને નેત્ર ધાવન, ધાવન એટલે કે ધોવું. તો એનો સિમ્પલ પ્રયોગ છે કે ત્રિફળા ચૂર્ણને રાતે તમારે એક ગ્લાસમાં એક ચમચી નાખીને પલાળી દેવું. સવારે વહેલા ઉઠીને ગાળીને, એટલે એવી રીતે ગાળવું કે જેમાં પાવડર ફોર્મ ન રહે, ખાલી લિક્વિડ જ રહે, ગાળીને આંખોને સાફ કરવી. એના સિવાય તમારી પાસે વધારે પડતો ટાઈમ હોય તો એ ત્રિફળા ચૂર્ણને તમે રાતે પલાળીને સવારે તેને ઉકાળીને અડધું પાણી વધે એટલે ગાળીને એનાથી પણ નિયમિત રીતે આંખને ધોઈ શકો છો. આ રીતે રેગ્યુલર નેત્ર ધાવન એટલે કે આંખોને ધોવાથી તમને આંખોની બળતરા, આંખોનો લાલાશ, આંખોનો દુખાવો, આંખોને સૂજન એટલે કે આંખને લગતા બધા જ રોગોમાં તમને ફાયદો થશે.